Yes, who is it?
Don.
Don को गुजरात पुलिस ढूंढ रही है, लेकिन डॉन को पकड़ना मुश्किल ही नहीं, नामुमकिन है। તમે અમિતાભ બચ્ચનની ડોન ફિલ્મનો આ ડાયલોગ સાંભળ્યો હશે. ગોંડલમાં દલિત યુવક સાથે ક્રૂરતાપૂર્વકની મારપીટ કરનાર છોટે બાપુ ઉર્ફે ગોંડલ ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજાએ બંબૈયા ફિલ્મ સ્ટાઇલથી આતંક મચાવતો હંગામો કર્યો હતો. માતા ધારાસભ્ય હોય ત્યારે છોટે બાપુનો આ તાઇફો હવે પોલીસ દફતરે મોટું ક્રાઇમ નોંધાયું છે અને બાપુ રફુ ચક્કર થઈ ચૂક્યા છે. તેઓની સાથેના આરોપીઓ પકડાયા છે. જો કે બાપુ ક્યાં છે તેની પોલીસને પણ હજુ ખબર નથી. ત્યારે બીજી તરફ દલિત હુમલામાં જિગ્નેશ મેવાણી અને દલિતો રોડ પર ઉતરી આવ્યા છે અને ગોંડલના ધારાસભ્યની ચરબી ઉતારવા સરકાર તૈયાર નથી. જો આ ધારાસભ્ય પુત્રની ધરપકડ નહીં થાય તો સમગ્ર ગુજરાતમાં દલિત સમાજ દ્વારા ઘેરા પ્રત્યાઘાતો સાથે આંદોલન થશે. જી હા, આવી ચીમકી ગોંડલ દલિત યુવાન સાથે મારપીટ કેસમાં જિગ્નેશ મેવાણીએ ઉચ્ચારી છે. નમસ્કાર, હું છું રીના અને આપ જોઈ રહ્યા છો Today Gujarati News. ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનો પુત્ર ગણેશ જાડેજા તેના દ્વારા જૂનાગઢના દલિત સમાજના આગેવાનના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરીને માર મારવાના કિસ્સામાં તેની સામે ગુનો નોંધાયો છે, પરંતુ બોતેર કલાક સુધીમાં પણ હજુ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી, જેને લઈને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ દલિત સમાજના આગેવાનો સાથે રાખીને આજે રાજકોટ કલેક્ટર પ્રભવ જોશીને આવેદનપત્ર આપ્યું હતું. જિગ્નેશ મેવાણીએ આ પ્રસંગે કહ્યું હતું કે જો આરોપીની આગામી ચોવીસ અથવા અડતાલીસ કલાક કલાકમાં ધરપકડ નહીં થાય તો જુનાગઢ બંધ રહેશે અને ગોંડલમાં જ દલિત અસ્મિતા સંમેલન યોજીશું. જો કે આટલા હોબાળા બાદ પણ અને ઘટનાના બોતેર કલાક બાદ પણ આરોપી પોલીસ પકડથી દૂર છે અને તે મામલે જ જિગ્નેશ મેવાણીએ પોતાનો રોષ ઠાલવ્યો હતો. ગોંડલના
બેસિકલી એટ્રોસિટીઝ એક્ટ એ અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર અટકાયત અધિનિયમ છે. એટલે રાજ્યમાં કોઈ પણ પક્ષની સરકાર હોય, એટ્રોસિટીઝની અત્યાચારની ઘટનાઓ આદિવાસી અને દલિત સમાજ ઉપર ન થાય એ સુનિશ્ચિત કરવા માટેનો કાયદો છે. આ કિસ્સામાં ઘટના બની એટલી સંગીન અને ગંભીર ઘટના બની કે ધારાસભ્યના પુત્રે એક દલિત સમાજના આગેવાનના દીકરાને કિડનેપ કરી એને નિર્વસ્ત્ર કરી એનો વિન્ડો વિડીયો બનાવી જાણે જાનથી મારી નાખવાનો હોય એટલી બેરહેમીથી માર્યો. આજે એફઆઈઆર દાખલ થઈ બોતેર કલાકથી વધુનો સમય થયો અને છતાં રાજ્યની સરકાર અને પોલીસ ધરપકડ કરાવવા ના માંગતી હોય તો એનો મતલબ એમ કે તમે સમાજમાં એવો મેસેજ આપવા માંગો છો કે વગદાર વ્યક્તિના પરિવારનો સદસ્ય આરોપી હશે તો કોઈ કાર્યવાહી નહીં થાય. અગ્નિકાંડમાં પણ આપણે આ જ જોઈ રહ્યા છે. નાની માછલીઓની ધરપકડ કરવી અને જે ઉચ્ચ અધિકારીઓ હપ્તા લેતા હતા એ લોકોને પણ તમે એસઆઈટીમાં મૂક્યા છે. એટલે મોટા મગરમચ્છોને છોડી દેવા, આ મેસેજ ઓલરેડી અગ્નિકાંડના માધ્યમથી તમે આપ્યો છે અને વધુ ગોંડલની ઘટનાથી તમે એવો મેસેજ આપી રહ્યા છો કે આરોપી એ કોઈ ધારાસભ્યનો કે સાંસદ સભ્યનો કે આઈએસ આઈપીએસનો દીકરો કે દીકરી હશે તો એની સામે પગલાં ભરવામાં નહીં આવે. એટલે રાજકોટ કલેક્ટરશ્રીના માધ્યમથી આજે સૌ રાજકોટના અને આજુબાજુના તાલુકા જિલ્લાના દલિત સમાજના અગ્રણી આવેદનપત્ર પાઠવી રહ્યા છે કે બોતેર કલાકમાં જો તમે ધરપકડ નહીં કરો, આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં ધરપકડ નહીં કરો, કેમ કે બોતેર કલાક ઓલરેડી થઈ ચૂક્યા છે, તો પછી ઉગ્ર આંદોલનમાં જવાની ફરજ પડશે. સામાન્ય રીતે આવા કિસ્સામાં લોકોનો રોષ ખરે એવી તમારે પ્રોએક્ટિવ એક્શન લેવી જોઈએ, એક દાખલો બેસાડવો જોઈએ. ઉલટું તમે સમાજમાં એવો મેસેજ આપી રહ્યા છો કે ધારાસભ્યનો દીકરો છે એટલે ધરપકડ નહીં થાય, તો આ પ્રમાણેનું વર્તન કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં. અને રાજ્યની પોલીસ અને પ્રશાસને એ વસ્તુને ગંભીરતાથી લેવી જોઈએ કે અગાઉ પણ આ બધા લોકોની સામે ખૂબ ક્રિમિનલ રેકોર્ડ છે.
ખાસ તમારી માંગણી શું છે અત્યારે?
માગણી જ છે કે આમની તાબડતોબ ધરપકડ થવી જોઈએ. રાજકોટ શહેરમાં અમારા એનએસયુઆઈ અને મિત્રો એમના દ્વારા પણ એટ્રોસિટીઝ એક્ટ હેઠળ બીજી એક બે ફરિયાદો કરવામાં આવેલી છે, એમાં પણ ગુનો દાખલ થયેલો છે, પણ હજી સુધી એમાં પણ ધરપકડ કરવામાં આવી નથી. આ તમામ કિસ્સામાં ધરપકડ કરી સમાજમાં એવો મેસેજ આપવામાં આવે કે હિન્દુ હોય કે મુસ્લિમ, દલિત, આદિવાસી, ઓબીસી, કોઈ પણ જ્ઞાતિ કે ધર્મનો પીડિત હશે તેને ન્યાય મળશે, એવો મેસેજ આપવાના બદલે તમે એક પ્રકારે ઓરમાયું વર્તન કરી રહ્યા છો.
જો હજુ પણ તેની ધરપકડ કરવામાં નહીં આવે તો?
મેં કહ્યું પ્રમાણે હજુ પણ ધરપકડ કરવામાં નહીં આવે તો શું થાય? સ્વાભાવિક રીતે સમાજનો આક્રોશ વધવાનો છે, નારાજગી વધવાની છે. તો જે કામ તમારે આજે કરવાનું છે એ અબઘડી કરવું.
ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાના પુત્ર, માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાનું નામ એફઆઈઆર.
ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજાનો પુત્ર ગણેશ જાડેજા ત્રીસમી મેની સાંજે જુનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરીને ગોંડલ લાવી નગ્ન કરીને માર મારીને વિડીયો ઉતાર્યા બાદ જુનાગઢ ભેંસાણ ચોકડી પાસે છોડી ગયો હોવાનો આરોપ લાગ્યો છે. આ ઘટનાને બોતેર કલાક જેટલો સમય થયો હોવા છતાં પણ હજુ સુધી ધરપકડ કરવામાં આવી નથી અને જેના કારણે દલિત સમાજના લોકો આજે રાજકોટ કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા હતા. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અને તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આ ઘટનાને બોતેર કલાકથી વધુ સમય થઈ ગયો છે, છતાં પણ ભાજપની સરકારના ધારાસભ્ય દીકરાની ચરબી ઉતારવા માટે તૈયાર નથી. આ ઘટનાને લઈને સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે અને જો આગામી ચોવીસ થી અડતાલીસ કલાકમાં આરોપીની ધરપકડ નહીં કરવામાં આવે તો જુનાગઢ બંધ રહેશે અને ગોંડલમાં દલિત અસ્મિતા સંમેલન યોજાશે. જોકે અગાઉ સત્યાવીસ એપ્રિલના રોજ એનએસયુઆઈ પ્રમુખ નરેન્દ્ર સોલંકી, રાહુલ સોલંકી અને રાહુલ ગમારા અમદાવાદથી રાજકોટ આવતા હતા ત્યારે પોલીસ દ્વારા રાજકોટની ગ્રીનલેન્ડ ચોકડી પાસે તેમની કાર રોકવામાં આવી હતી અને અહીં પોલીસ દ્વારા બે વખત કારની તલાશી પણ લેવામાં આવી હતી, જેને લઈને પોલીસ સાથે ઝઘડો પણ થયો હતો. ત્યારબાદ એટ્રોસિટી જેવી કલમો હેઠળ ફરિયાદ કરવામાં આવી હતી. જો કે આ મામલે એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખની સામે ફરજમાં રૂકાવટની ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદ બાદ પણ બંને કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી નથી, જેને લઈને બંનેની તાત્કાલિક ધરપકડ થાય તેવી પણ માંગ કરવામાં આવી હતી. તો હાલ તો આ મામલો જે છે તે વકરેલો જોવા મળી રહ્યો છે. આ વિવાદ વકરી ગયો છે અને જિગ્નેશ મેવાણીએ ચીમકી પણ ઉચ્ચારી છે.
સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું છું આપનો સાથી ભાનુભાઈ ચૌહાણ. ગઈકાલે જુનાગઢની અંદર સમાજના લોકો દરેક જિલ્લામાંથી મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા. ગઈકાલે રાજુભાઈના દીકરાની સાથે જે બનેલી જે ઘટના છે, એ ઘટનાને લઈને એસપી સાહેબ તથા કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત કરી, સાથે સાથે પરિવારની મુલાકાત કરી, એ દીકરાની મુલાકાત કરી અને સમાજના લોકો, સમાજના નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહી અને એક વસ્તુ ત્યાંથી એક કોલ આપવામાં આવેલો અને હવે પછીના આંદોલન છે એમની રણનીતિ તૈયાર થશે અને સાથે મળી અને આંદોલનને આ જે કિસ્સો બન્યો છે એમાં ખાસ કરીને આ કિસ્સો એવો છે કે સમાજનું જે સ્વાભિમાન છે એ સ્વાભિમાનની કિંમત છે. હવે આ લડાઈ કોઈ એક વ્યક્તિગત રાજુભાઈ પૂરતી સીમિત નથી, આ લડાઈ સમાજની થઈ છે. કે એ વિચાર કરજો કે એસસી સમાજ જુનાગઢ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ મજબૂત વ્યક્તિ હોવા છતાં એમના દીકરાની હાલત જો આવી થઈ શકતી હોય તો નાના માણસોની હાલત આ રાજકોટ જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાના ખાસ કરીને ગોંડલ તાલુકા એસસી સમાજના વ્યક્તિઓની હાલત શું હશે? આ આ વસ્તુ થઈ. તો એને લઈ હાલ કાલે કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને મળ્યા પછી તંત્રને એક વસ્તુ, સરકારને એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે ગુરુવાર સુધીમાં આ આરોપીઓની ધરપકડ નહીં થાય તો ગુરુવાર પછી અમારું આંદોલન ચાલુ થશે. આમાં આંદોલન બાબતે સમાજના લોકો અત્યારે દરેક જિલ્લામાંથી મને અત્યારે અમને ફોન આવી રહ્યા છે, એટલા માટે આ વિડીયો બનાવીને આપને જાણ કરી રહ્યો છું કે ગુરુવારે છ તારીખે ગુજરાતના તમામ જિલ્લાઓમાંથી, તમામ તાલુકામાંથી આપ જે જે વિસ્તારની અંદરથી જે સંગઠન સાથે જોડાયેલા છો એ દરેક વ્યક્તિઓને આપને વિનંતી કરી રહ્યો છું કે આપ બધા જ્યારે આપના ફોન આવી રહ્યા છે ત્યારે આપને કહી રહ્યો છું કે છ તારીખે દરેક જિલ્લા, દરેક તાલુકામાંથી આપ આવેદન આપો. જેમ કે ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાં દક્ષિણ ગુજરાતના સાત જિલ્લા, વાપી, વલસાડ, સુરતના, નવસારી, અંકલેશ્વર, તાપી, આ બધા જિલ્લાઓના વ્યક્તિઓને વિનંતી કરી રહ્યો છું કે આપ ત્યાંથી આવેદન આપો. સાથે સાથે વડોદરા, મધ્ય ગુજરાત, વડોદરા, ગોધરા, છોટા ઉદેપુર અને પંચમહાલ, ત્યાંની જે ટીમ છે, આ બધા મારા સાથી મિત્રો જે એસસી સમાજના ક્યાંક ને ક્યાંક સંગઠનો, કોઈ પણ સંગઠન સાથે જોડાયેલા મિત્રોના ફોન આવી રહ્યા છે, એ બધા મિત્રોને વિનંતી કરી છે આપ આપના વિસ્તારમાંથી, આપના તાલુકામાંથી આપ આવેદન આપો. આવેદનની જે કોપી છે પીડીએફ એ હું આપને મોકલી આપીશ. સાથે સાથે ઉત્તર ગુજરાતમાંથી ઉત્તર ગુજરાતની ટીમ, સાથે સાથે અમદાવાદ, ગાંધીનગર, ઉત્તર ગુજરાતમાંથી બનાસકાંઠા, સાબરકાંઠા, હિંમતનગર અને મહેસાણા સુધીની ટીમને વિનંતી કરી રહ્યો છું. સાથે સાથે સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓ અને ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, કચ્છ ભુજ સુધી આ દરેક વ્યક્તિઓને દરેક પોતપોતાના તાલુકા જિલ્લામાં જ્યાં આપને જે પેલેસ નજીક થતું હોય ત્યાં આપ આવેદન આપો. સાથે સાથે કાલનો મારો વિડીયો મૂક્યા પછી ખૂબ જ લોકોએ આ વિડીયો અમારા જોયા કાલે, અને ત્યાર પછી ઘણા ખરા લોકોએ ખૂબ સારી વાત કરી કે આ એક વ્યક્તિ છે એ આવો હોય જ નહીં, પણ આ આ વસ્તુ કરાય જ નહીં. સાથે સાથે ક્ષત્રિય સમાજના ઘણા વ્યક્તિઓનું પણ આમાં સોલંકી પરિવારને અને એસસી સમાજને સમર્થન આપી રહ્યા છે. તો ખાસ યાદ એક સોખવટ કરી દઉં કે એક યાદ રાખજો કે આપણી લડાઈ કોઈ જ્ઞાતિ સામે નથી, આ એક વ્યક્તિ સામે છે કે જે વ્યક્તિએ આવું કૃત્ય કરી અને કાયદો અને વ્યવસ્થા જે છે એ જાળવી નથી, કારણ કે હું ધારાસભ્યનો દીકરો છું અને કાયદો મારા બાપનો છે એવું સમજી અને આપણા સમાજના દીકરાને જે એમણે એ વસ્તુ કરી કે એમ કહેવાય ને કે પાછળથી વાર કર્યો, એની પાછળ હવે સિંહ એટલા માટે નથી લગાવ, સિંહ તો કહેવાય ને મર્દોને શોભે અને સિંહ છે જ ઘણા, તો એની પાછળ એટલા માટે સિંહ મેં નહોતું લગાડ્યું કાલના વિડીયોમાં કે એણે પાછળથી વાર કર્યો. અન્ય પહેલી વાર જયારે આવ્યા ત્યારે શરૂઆતમાં ઘટના ઘટી ત્યારે જો એણે સામેથી વાર કર્યો હોત તો એમનો જવાબ પણ એમને જુનાગઢથી અમારી ટીમના છોકરાઓ આપી દેવાના હતા, પણ પાછળથી વાર કરીને દીકરાને એકને લઈ અને જે લુખ્ખા તત્વો દાદાગીરી કરીને અમારા છોકરાને લઈ ગયા અને પછી પાછો મૂકી ગયા છે. એટલે આ તમે છે ને મધના પોળામાં હાથ નાખી દીધો છે, બીજું કઈ જ નથી કર્યું. અને મને એવું લાગે છે કે આ નબળી દિશા આ જયરાજસિંહ અને કહે છે ને સિંહ સિંહ તો ન જ કહેવાય, મેં કીધું એમની આ નબળી દિશા બેહવાની થઈ છે, કારણ કે એસસી સમાજના વ્યક્તિઓને મેં સાંભળ્યું કે ગોંડલની અંદર પણ ઘણીવાર આવી ઘટનાઓ ઘટી ચૂકી છે. કઈ છે નહીં તો વ્યક્તિ સામે વાંધો છે, કોઈ એક પર્ટિક્યુલર એક જ્ઞાતિ સામે વાંધો નથી. તો સમાજના લોકોને વિનંતી કરું છું કે પ્રથમ શરણ છ તારીખે ગુજરાતભરમાંથી આપ આવેદન આપીએ અને ત્યાર પછીનું બીજું જે છે એ તારીખ હવે તમારી સામે ટૂંક સમયની અંદર અમે ડિક્લેર કરીશું. બીજું જે શરણ છે એ ગોંડલની અંદર આપણે મહાસંમેલન ગોંડલની અંદર કરવા જઈ રહ્યા છીએ. સમાજ ત્યાં ગોંડલની અંદર એકઠા થશું. એ તમને તારીખ અને સ્થળ સમય એ ફરીથી વિડીયોના માધ્યમથી બતાવીશું. અત્યારે આ આંદોલન ફક્ત કોઈ એક સંગઠન, કોઈ એક વ્યક્તિનું નથી, આ સમાજનું આંદોલન છે. રાજુભાઈના પરિવાર ઉપર આજે આવી છે, કાલે તમારા પરિવાર ઉપર પણ આવી શકે. અત્યારે હું બોલી રહ્યો છું, ક્યાંક ને ક્યાંક કાલે મને પણ આ વસ્તુ કરી શકે. તો આ વ્યક્તિને કરી શકે, મારી શકે છે, વ્યક્તિને જીવન બંધ કરી શકે, સમાજની નહીં. તો સમાજના વ્યક્તિઓને વિનંતી કરી છે કે અમે સમાજ માટે બોલીએ છીએ, તો સમાજ આનો જવાબ આપવા માટે કટિબદ્ધ થઈ જાય અને જે આપણા સમાજના દીકરા માટે જે વસ્તુ થઈ છે એ વસ્તુ આગળ બીજા સાથે ન બને એ માટે અત્યારે આપણી લડાઈ મજબૂતાઈથી લડવા માટે ફરીથી બધા તૈયાર થઈ જાઓ. આ જ વાત સાથે આ બધાને મારા
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમસેના. જુનાગઢ જિલ્લાના અનુસૂચિત જાતિના આગેવાન એવા રાજુભાઈ સોલંકીના દીકરાને જે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને હાલના જે ધારાસભ્ય છે ગીતાબા જાડેજાના પુત્ર જે આરોપી ગણેશ જાડેજા દ્વારા રાજુભાઈના દીકરાને જુનાગઢથી અપહરણ કરી અને ગોંડલ લાવી રાતે ત્રણ વાગે પોતાના ઘરે એને નગ્ન કરી વિડીયો ઉતારી માફી મંગાવી અને ઢોર માર મારે છે અને પાછા જુનાગઢ આવીને મૂકી જાય છે. તો આ ગુંડારાજ જે ગોંડલની અંદર ચાલી રહ્યું છે વર્ષોથી, અને અગાઉ પણ આવા અનુસૂચિત જાતિના લોકો અને અન્ય પછાત વર્ગના લોકો ઉપર જે હુમલાઓ કર્યા છે, જે લોકોને ડરાવીને ધમકાવ્યું છે, અને એવું પણ અમને સાંભળવા મળ્યું છે કે એટલા મારે કૂટે છે અને એવા અત્યાચાર કરે છે, એવા ડરાવીને રાખ્યા છે કે લોકો આની સામે ફરિયાદ કરવા પણ તૈયાર નથી થતા, કે કોઈના પગ ભાંગી નાખે છે, કોઈની ઉપર જીવલેણ હુમલા કરે છે. આવા જે બનાવો બની રહ્યા છે, આ તમામ બનાવો રોકવા માટે આ દેશની અંદર ભારતનું બંધારણ, કાયદાઓ, નીતિ નિયમો ચાલે છે. ગુંડારાજ ચાલતું નથી. એનું કાયદાનું ભાન કરવા માટે આપણે કલેક્ટર થ્રુ મુખ્યમંત્રીને ચેતવણી પત્ર દેવા માટે સમસ્ત અનુસૂચિત જાતિ રાજકોટ શહેર જિલ્લાના તમામ દલિત સમાજના આગેવાનો, રાજકીય, બિન રાજકીય અગ્રણીઓ અને તમામ સંગઠનો, ભાઈઓ બહેનો, ખાસ કરીને ભીમ યોદ્ધાઓને મારું આહવાન છે કે આવતીકાલે સોમવારે ત્રણ છ બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે રાજકોટ કલેક્ટર કચેરીએ મોટીમાં મોટી સંખ્યામાં ભેગું થવાનું છે અને આ લોકોને કાયદાનું ભાન કરવાનું છે. આ દેશની અંદર ભારતનું બંધારણ હાલે છે, કાયદો હાલે છે, ગુંડારાજ હાલતું નથી. અને અન્ય સમાજના લોકો સાથે પણ ભૂતકાળમાં આવા અત્યાચારો થયા હોય તો તે લોકો પણ આ ગુંડારાજ ખતમ કરવા અને ન્યાય મેળવવા માટે આ અમારી સાથે જોડાઈ શકે છે. જય ભીમ, જય ભારત.